જૂનાગઢમાં લીલી પરિક્રમા, જે ગિરનારની પરિક્રમા છે, તે હવે પૂર્ણ થવાના આરે છે. ત્યારે ગિરનાર લીલી પરિક્રમા દેવ ઉઠી અગિયારસથી શરૂ થતી હોય છે, પરંતુ આ વર્ષે એક દિવસ અગાઉ પરિક્રમા શરૂ કરવામાં આવી હતી. ત્યારે ગિરનાર લીલી પરિક્રમા તમામ પડાવ પરથી પૂર્ણ થવાના આરે છે. આજે સવારથી પરિક્રમાર્થીઓ મોટી સંખ્યામાં ભવનાથ તરફ આવ્યા. ત્યારે વન વિભાગના જણાવ્યા મુજબ છ લાખ અઠ્ઠાવન હજાર છસો ત્રીસ જેટલા પરિક્રમાર્થીઓ નળપાનની ઘોડીએ નોંધાયા હતા, તે જેમાંથી પાંચ લાખ નેવું હજાર જેટલા યાત્રાળુઓ પરિક્રમા પૂર્ણ કરી ભવનાથ તરફ પ્રયાણ કરી ચૂક્યા હતા. આ વર્ષે પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવાથી પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા યોજાઈ હતી અને લોકોએ પ્લાસ્ટિક પ્રતિબંધને પણ આવકાર્યો હતો. જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિકથી વન્ય પ્રાણીઓને જીવનું જોખમ હોય છે, તેમજ પર્યાવરણને પણ નુકસાન થતું હોય છે. ત્યારે પરિક્રમાર્થીઓએ પ્લાસ્ટિક પ્રતિબંધને આવકાર્યો હતો અને પોલીસ તેમજ વન વિભાગની કામગીરીને પણ બિરદાવી હતી.
તંત્ર દ્વારા, પોલીસ દ્વારા, ફોરેસ્ટરો દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક જગ્યાએ પાણીના પરબ મૂકવામાં આવ્યા છે. પછી અલગ અલગ તંત્ર દ્વારા અને અલગ અલગ શ્રદ્ધાળુ ભાવિ ભક્તો દ્વારા રાવટી કરવામાં આવે છે અને અન્નક્ષેત્રના મોટા મોટા કેમ્પ કરવામાં આવે છે કે જેનાથી દરેક પ્રવાસીઓને, પરિક્રમાર્થીઓને ભોજન મળે, પ્રસાદ મળે એવી વ્યવસ્થા કરવામાં આવે છે. અને તંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ જાનવરને પકડવા માટે પાંજરા પણ મૂકવામાં આવેલા છે અને પોલીસ અને ફોરેસ્ટર લોકોનો ખૂબ જ સપોર્ટ મળે છે પરિક્રમાર્થીઓને. અને આ વર્ષે પ્લાસ્ટિક મુક્ત જંગલ બનાવવા માટે એ એક આ વખતે નવું એક ખ્યાલ આવ્યો કે જંગલમાં પ્લાસ્ટિકનો ફેલાવો ન કરવો જોઈએ, પ્લાસ્ટિક સાથે ન લાવવું જોઈએ અને જંગલને પ્લાસ્ટિક રહિત રાખવું જોઈએ એમ.
આજે ગરવા ગિરનારની ગોદમાં જ્યારે લીલી પરિક્રમા થઈ રહી છે ત્યારે ખાસ તો કહેવાનું એ છે કે પરિક્રમા અમે નવ વર્ષથી કરીએ છીએ. ફેમિલી સાથે બહુ આનંદ આવે છે અને બહુ જ મજા આવે છે. એક દર વખતની જેમ આજે ગિરનારની ગોદમાં જે પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે કામ છે, પોલીસ વિભાગનું, ખાસ કરીને યાત્રાળુઓનું બહુ સાથ સહકાર મળેલ છે. કોઈ જગ્યાએ અમે એવી બોટલ કે કોઈ એવી વસ્તુ પ્લાસ્ટિકની જાજી જોઈ નથી. એટલી સરસ પોલીસ વિભાગની કામગીરી છે, એને આપણે બિરદાવીએ છીએ. અને યાત્રાળુઓને બી બહુ સાથ સહકાર છે એટલો, નહીં તો પ્લાસ્ટિક જ્યાં જુઓ ત્યાં પ્લાસ્ટિક જોવા મળતું હતું. એટલે બહુ જ સારી કામગીરી છે. અને ખાસ એક વાત કે ગઈકાલે એટલે કે અગિયારસના બીજા બારસના દિવસે અમારા ત્રણ છોકરા એક ચાર કલાક સુધી ગાયબ થઈ ગયા હતા. પછી જ્યારે બોરદેવી અમે માળવેલા ગયા, માળવેલાથી અમે એલાઉન્સ કરાવ્યું, ત્રણ કલાક પછી અમારા છોકરા મળી ગયા અને અમને સોંપી દીધા.